જે પણ લોકોની ઊંઘ સવારે ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે પેશાબ કરવા માટે ઉડે છે, એનું રહસ્ય જાણીને તમે આશ્ચર્યચકિત થઈ જશો. નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રિય ભક્તો, શું તમારી ઊંઘ પણ સવારે ત્રણથી પાંચ વાગ્યા વચ્ચે ઉડે છે? શું તમને પણ આ સમયગાળા દરમિયાન પેશાબ કરવા માટે જવું પડે છે? તો મિત્રો, સાવધાન થઈ જાઓ, આ કોઈ સામાન્ય બાબત નથી. પૂજ્ય મહારાજ દ્વારા જણાવાયેલું આ રહસ્ય તમારી ઊંઘ ચોંકાવી નાખશે. આખરે ભક્તો, બ્રહ્માંડ શું કહી રહ્યું છે? આનું શું રહસ્ય છે? કયા દેવી દેવતાઓ તમને સંકેત આપી રહ્યા છે? શું આ મહાવિનાશનો સંકેત છે કે પછી કોઈ ખુશખબરીનો સંકેત છે કે મોટી વિપત્તિ આવી રહી છે તેનો સંકેત છે? આ તમામ જાણકારી અમે તમને આ વિડીયોમાં આપશું. પ્રિય ભક્તો, પરંતુ તેના પહેલા આપ સૌને એક નાની વિનંતી છે કે કૃપા કરીને વિડિયો અંત સુધી અવશ્ય જુઓ. વિડિયોને બિલકુલ સ્કીપ ન કરતા, નહીંતર તમે અગત્યની માહિતી ચૂકી જશો, કારણ કે આ માહિતી ખૂબ જ અમૂલ્ય છે. અને વિડિયોને અન્ય લોકો સાથે શેર કરજો જેથી બીજાનું પણ કલ્યાણ થઈ શકે. અને હા ભક્તો, કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ અને જય માતા લક્ષ્મી જરૂરથી લખજો. સાથે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો જુઓ, વાત એવી છે કે અમારું કામ તો માત્ર સલાહ આપવાનું છે. અમે તો ફક્ત સલાહ આપી શકીએ છીએ. હવે તમે એ માનો કે ન માનો એ તમારી મરજી છે. પણ ભક્તો, એક વાત જરૂર કહીશું કે જો તમે આ વાત માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. આ વિડિયો અંત સુધી જોયા પછી તમને કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો નહીં પડે. આગળ તમારી મરજી, તમે પોતે જ એટલા સમજદાર છો. તો ચાલો પ્રિય ભક્તો, આ વિડિયોમાં વધુ સમય બગાડ્યા વગર વિડિયો હવે શરૂ કરીએ. ભક્તો, સવારે ત્રણ વાગ્યાથી પાંચ વાગ્યા સુધીનો સમય કોઈ સામાન્ય સમયગાળો નથી. આ સમય દરમિયાન બ્રહ્માંડમાં અનેક શક્તિઓ જેવી કે દેવી દેવતા, ભૂત પ્રેત, આત્માઓ આ બધા જ સક્રિય હોય છે અને આ બધા માનવજાત સાથે સંકેત દ્વારા સાધના કરવાનો પ્રયત્ન કરે છે. પ્રિય ભક્તો, જ્યારે આપણે જીવનમાં કંઈક ભૂલો કરીએ છીએ ત્યારે ભગવાન આપણને સંકેત આપીને બતાવવા માંગે છે કે આપણે હવે આવી ભૂલો આગળ ના કરીએ. અને જો આપણે કંઈક સારા કાર્ય કરીએ છીએ તો ભગવાન આપણાથી પ્રસન્ન થાય છે, દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે અને આપણા પિતૃઓ તથા કુલદેવી દેવતાઓ પણ પ્રસન્ન થાય છે. ત્યારે પણ તેઓ આપણને સંકેત આપે છે. આ સંકેતો ઘણી વખત એવી રીતે દેખાય છે કે ક્યારેક આપણી ઊંઘ રાત્રે ઉડી જાય છે અથવા ક્યારેક સપનામાં અમુક સંકેતો મળે છે. જો તમારી ઊંઘ પણ રાત્રિમાં ત્રણ વાગ્યાથી પાંચ વાગ્યા વચ્ચે ઉડી જાય છે તો પ્રિય ભક્તો, ભગવાન હોય કે ભૂતપ્રેત આત્મા કે પછી તમારા પિતૃ, એ તમામ તમને કોઈ સંકેત આપવા માંગે છે.
જો તમારી ઊંઘ રાત્રિના એક વાગ્યાથી બે વાગ્યા વચ્ચે ઉડે છે, તો તમારે સાવધાન થવાની જરૂર છે. રાત્રિના એકથી બે વાગ્યા સુધીનો સમય ભૂત પ્રેત અને પિશાચનો સમય માનવામાં આવે છે. હા ભક્તો, આ સમયગાળા દરમિયાન પૃથ્વી પર આવી નકારાત્મક શક્તિઓ સક્રિય રહે છે અને ચારે તરફ ફેરતી હોય છે. અને જો તમારી ઊંઘ પણ આ સમયે તૂટી રહી છે, તો શક્ય છે કે તમારા ઘરમાં કોઈ પ્રેતાત્માનો વાસ હોય અથવા કોઈ ભૂતપ્રેત તમને તકલીફ આપતો હોય અથવા તમને કંઈક સંકેત આપવા માંગતો હોય. આવી સ્થિતિમાં ભક્તો, તમારે ખૂબ જ સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે આવનારા સમયમાં તમારા જીવનમાં કોઈ મોટી વિપત્તિ આવી શકે છે. તમારા ઘરના પરિવારજનોને મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તમારા ઘરના બાળકો પર ખતરો આવી શકે છે અને તમારા કામધંધા પણ બગડી શકે છે. જો તમારી ઊંઘ આ સમયગાળા દરમિયાન તૂટી રહી છે, તો તમારે ખૂબ જ સાવધાની રાખવી પડશે. તમારે કેટલાક ખાસ ઉપાયો કરવાની જરૂર પડશે. રાત્રિના આ સમયગાળામાં ઊંઘ તૂટી જવી કોઈ સામાન્ય બાબત નથી. ભક્તો, જ્યારે પણ તમારી ઊંઘ રાત્રિના એકથી બે વાગ્યા વચ્ચે ઉડી જાય, ત્યારે તમારે હનુમાનજીનું ધ્યાન કરવું જોઈએ. હા પ્રિય ભક્તો, જ્યારે પણ તમારી ઊંઘ આ સમયગાળામાં તૂટી જાય, તો તમારે હનુમાનજીનું ધ્યાન કરવાનું છે અને એક મંત્ર છે, તેનો જાપ તમારે કરવાનો છે. મંત્રને ખૂબ ધ્યાનથી સાંભળો, ઓમ હનુમંતે નમઃ. હા ભક્તો, ફરીથી સાંભળો, ઓમ હનુમંતે નમઃ. ભક્તો, જ્યારે પણ તમારી ઊંઘ આ સમયગાળામાં ઉડે, આ મંત્રનો તમારે જાપ કરવાનો છે અને ત્યારબાદ ફરીથી સૂઈ જવાનું છે. આ મંત્રના જાપથી ભૂત, પ્રેત અથવા આત્મા તમને તકલીફ આપી રહી છે કે જે તમારા ઘરમાં પ્રવેશવા માગે છે અથવા તમારા શરીરમાં આવવા માગે છે, એ તમારી નજીક પણ નહીં આવી શકે. હનુમાનજી તમારી રક્ષા કરશે. તો કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી જરૂરથી લખજો. તો પ્રિય ભક્તો, આશા છે કે મારી વાત તમને સારી રીતે સમજાઈ ગઈ હશે. અને રાત્રે સૂતા સમયે તમારા તકિયાની નીચે એક ચાકુ રાખવાનું પણ ભૂલતા નહીં. હવે આગળની વાત ખૂબ જ ધ્યાનથી સાંભળો. રાત્રિના બે વાગ્યાથી ત્રણ વાગ્યા સુધીનો જે સમયગાળો છે તે ખૂબ જ મહત્વનો હોય છે. હા પ્રિય ભક્તો, જો તમારી ઊંઘ રાત્રિમાં બેથી ત્રણ વાગ્યા વચ્ચે ઉડી રહી છે, તો આ પણ એક ખૂબ જ મોટો સંકેત છે. આ પણ એક ખૂબ જ ખતરનાક સંકેત છે. આ સમયગાળામાં તમારે ખૂબ જ સાવધાન રહેવાની જરૂર છે. જો તમારી ઊંઘ બેથી ત્રણ વાગ્યા વચ્ચે તૂટી રહી છે, તો તમારા પિતૃઓ તમને સંકેત આપી રહ્યા છે. તમારા પિતૃઓ તમારાથી નારાજ છે.
ભક્તો, જ્યારે પિતૃઓ તમારાથી નારાજ હોય છે અથવા આપના કારણે કોઈ મુશ્કેલીમાં હોય છે, ત્યારે તેઓ તમને સંકેત આપે છે કે હવે તમે સુધરી જાવ, હવે તમે કંઈક ખોટું કરી રહ્યા છો અને એ ખોટું કાર્ય કરવાનું બંધ કરો. જો રાત્રિના આ સમયગાળામાં તમારી ઊંઘ ઉડી રહી છે, તો આ એનો સંકેત છે કે તમે કોઈ એવું કાર્ય કરી રહ્યા છો જેના કારણે તમારા પિતૃઓને મુશ્કેલી થઈ રહી છે, તેમને પીડા પહોંચી રહી છે, તેમને દુઃખ મળી રહ્યું છે. એટલા મોટા સંકેતો મળતા હોવા છતાં જો તમે ઉલટા કામ જ ચાલુ રાખશો તો નુકસાન થઈ શકે છે. એટલે પ્રિય ભક્તો, જો તમારી ઊંઘ આ સમયગાળામાં તૂટી રહી છે તો તમારે ખૂબ જ સાવચેત થઈ જવું જોઈએ. જો તમે આ સંકેતને સમજી નહીં શકો તો તમારા જીવનમાં ઘણી મોટી બરબાદી આવી શકે છે. જ્યારે આપણા પિતૃઓ આપણી ઉપર નારાજ હોય છે ત્યારે આપણું આખું જીવન બગડી જાય છે. માણસના જીવનમાંથી સુખશાંતિ બધું જ છીનવાઈ જાય છે. ધનદૌલત તો જાય જ છે, સાથે સાથે પ્રિય ભક્તો, સંબંધો પણ તૂટી જાય છે. સ્વસ્થ શરીર પણ રોગોથી ઘેરાઈ જાય છે. પરિવારમાં ઝઘડા થવા લાગે છે, પરિવાર વિખેરાઈ જાય છે, ઘર બાર વેચાઈ જાય છે, દુકાનોમાં ધંધો ધીમો પડી જાય છે અને દુકાન બંધ થવા લાગે છે, નોકરી જતી રહે છે, પત્ની અને બાળકો પણ છોડીને જતા રહે છે. આવી દુઃખદ ઘટનાઓ બને છે. એટલે જો તમારી ઊંઘ આ સમયગાળામાં એટલે કે રાત્રિના બેથી ત્રણ વચ્ચે ઉડે છે તો તમારે ખૂબ જ સાવધાન રહેવાની જરૂર છે. અને ભક્તો, તમારે તમારા પિતૃઓને પ્રસન્ન કરવા માટે કેટલાક ખાસ ઉપાયો પણ કરવા જોઈએ. આ ઉપાયોને જાણીએ તેના પહેલા કોમેન્ટ બોક્સમાં પિતૃદેવો નમઃ અને તમારા કુળદેવીનું નામ અવશ્ય લખજો. સાથે આ વિડીયોને તમારા તમામ પરિવારજનો સાથે શેર અવશ્ય કરજો. મિત્રો, ઉપાયો શું છે ધ્યાનથી સાંભળો. કૂતરાને રોટલી ખવડાવવાની છે, માછલીઓને લોટની ગોળીઓ ખવડાવવાની છે. અગિયારસ અને અમાવસ્યાના દિવસે ગૌમાતાને ચારો ખવડાવવાનો છે. ખાસ કરીને કરવાના છે. હા પ્રિય ભક્તો, જો તમે આ ઉપાય કરવાનું શરૂ કરશો તો તમારા પર જે રાહુની ભારે અસર હોય તે પણ શાંત થઈ જશે અને જેના કારણે તમારા પિતૃઓને પીડા મળી રહી છે એ પીડા પણ દૂર થશે. તમારા પિતૃઓની પરેશાનીઓ દૂર થશે, તેમને મુક્તિ મળશે, તેઓ પ્રસન્ન થશે અને પછી તમારી જિંદગીમાં ફરીથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવી જશે. ભક્તો, હવે આગળની મહત્વપૂર્ણ વાત. જો તમારી ઊંઘ રાત્રિના ત્રણ વાગ્યાથી ચાર વાગ્યા વચ્ચે ઉડી રહી છે, હા ભક્તો, જો તમારી ઊંઘ આ સમયગાળામાં તૂટી રહી છે તો તમારે ખૂબ જ સાવધાન થવાની જરૂર છે. આ સમય બહુ જ ખતરનાક સમય માનવામાં આવે છે. પ્રિય ભક્તો, જ્યારે આપણા ઘરના કુલ દેવી દેવતા આપણી ઉપર નારાજ હોય છે જેમ કે આપણા ઘરના દેવતા, કુલદેવી, કુલદેવતા, કેટલીકવાર સર્પદેવતા કે નાગદેવતા પણ ઘણા લોકોના ઘરમાં પૂજ્ય હોય છે. જ્યારે આ દેવતાઓ આપણી ઉપર ગુસ્સે હોય છે, ત્યારે એ આપણને સંકેત આપે છે કે હવે તમે કંઈક ખોટું કરી રહ્યા છો અને હવે તમારે આ ખોટી આદતો કરવી બંધ કરવી જોઈએ. ઘણા લોકો એવા હોય છે કે જે પોતાના ઘરના કુલદેવી દેવતાઓને યાદ કરતા નથી, પૂજા કરતા નથી. ત્યારે આ દેવતાઓ નારાજ થાય છે અને પછી જીવનમાં અનેક મુશ્કેલીઓ શરૂ થાય છે. પ્રિય ભક્તો, જે ઘરમાં કુલદેવી દેવતાઓ નારાજ હોય છે એ ઘરનો ક્યારે પણ વિકાસ થતો નથી. એ પરિવાર ક્યારે આગળ નથી વધી શકતો. એવા ઘરમાં વારંવાર ઝઘડા થાય છે, બાળકો વારંવાર બીમાર રહે છે, બાળકોના લગ્નમાં વિઘ્નો આવે છે, લગ્નમાં અડચણો પડે છે. અને જ્યારે ઘરના દેવતાઓનો આશીર્વાદ અને છત્રછાયા આપણા પર ન હોય ત્યારે આવી બધી પરેશાનીઓ આપણને ઘેરી છે. એટલે ભક્તો, જો તમારી ઊંઘ રાત્રિના ત્રણથી ચાર વચ્ચે તૂટી રહી છે તો તમારે અત્યંત સાવચેત થવું જરૂરી છે. ભક્તો, જો રાત્રિમાં ત્રણ વાગ્યાથી ચાર વાગ્યાની વચ્ચે તમારી ઊંઘ તૂટી રહી છે તો એ સંકેત છે કે તમારા કુલદેવી દેવતા તમને જાગૃત કરવા ઈચ્છે છે, તમને ચેતવી રહ્યા છે કે હવે તમારે સાવધાન થવાની જરૂર છે અને હવે તમારે તમારા ઘરના કુલદેવી દેવતાઓની પૂજા અર્ચના શરૂ કરવી જોઈએ. તમારે શું કરવું જોઈએ? આ સમયગાળામાં ખાસ કરીને પૂર્ણિમાના દિવસે તમારે તમારા ઘરના કુલદેવી દેવતાઓની પૂજા કરવાની છે, તેમને ધૂપ આપવાનો છે અને ભક્તિપૂર્વક તેમનું સ્મરણ કરવાનું છે. હવે આગળની મહત્વની વાત, જો તમારી ઊંઘ સવારના ચારથી પાંચ વાગ્યા વચ્ચે તૂટી રહી છે તો હા ભક્તો, તો તમને ખુશ થઈ જવું જોઈએ. ભગવાન તમને શુભ સંકેત આપી રહ્યા છે. બ્રહ્માંડના દેવતા શક્તિઓ તમારી ઉપર પ્રસન્ન છે અને તમને જણાવી રહ્યા છે કે હવે તમારો સારો સમય શરૂ થવા જઈ રહ્યો છે. ભક્તો, જ્યારે સવારના ચારથી પાંચ વચ્ચે ઊંઘ તૂટી જાય છે ત્યારે એનો સંકેત છે કે ભગવાન અને સમગ્ર બ્રહ્માંડ તમારી સાથે છે. તમારું જીવન હવે ઉન્નતિ તરફ આગળ વધશે. ભગવાન તમારાથી પ્રસન્ન છે. તો આ સમય શું કરવું જોઈએ? જ્યારે તમારી ઊંઘ સવારે ચારથી પાંચ વચ્ચે ઉડી જાય તો તમારે દેવોના દેવ મહાદેવ એટલે કે ભગવાન શિવનું સ્મરણ કરવાનું છે અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાનો છે. મંત્રનો જાપ કર્યા પછી શાંતિથી ફરીથી સૂઈ જવાનું છે. ભક્તો, આ સંકેત ખૂબ જ શુભ છે, તેને હળવાશમાં ન લેશો. પ્રિય ભક્તો, આ સમય ખૂબ જ પવિત્ર સમય છે, તેને બ્રહ્મ મુહૂર્ત કહેવામાં આવે છે. ભક્તો, જો આ સમયે તમારી ઊંઘ ઉડી રહી છે તો સમજી લો કે તમે ખૂબ જ ભાગ્યશાળી વ્યક્તિ છો. તમારો સારો સમય બહુ જલ્દી શરૂ થવાનો છે.
ભગવાન આપના દ્વારા કરાયેલા કાર્યોથી પ્રસન્ન છે. આવા સંકેતોને સમજવા ખૂબ જરૂરી છે, કારણ કે આ સંકેતો આપણને જીવનમાં આવનારી મુશ્કેલીઓથી બચાવવાનો માર્ગ બતાવે છે. હવે વાત કરીએ સપનાના સંકેતોની. હા ભક્તો, કેટલીક ભગવાન આપણને સપનામાં પણ સંકેત આપે છે. કોઈવાર ભૂતપ્રેત અથવા આત્માઓ પણ સંકેતો આપે છે. આ સંકેતોને ઓળખવા ખૂબ જ જરૂરી છે, જેથી આપણે જીવનમાં આવનારા દુઃખો અને વિપત્તિઓથી બચી શકીએ. જો સપનામાં તમને સાપ દેખાય, હા પ્રિય ભક્તો, જો તમને સપનામાં સાપ દેખાય છે તો તમારે ખૂબ જ સાવધાન થવું જોઈએ. આ કોઈ શુભ સંકેત નથી. આ એક અશુભ સંકેત માનવામાં આવે છે. આનો અર્થ એ થાય છે કે આવનારા સમયમાં તમારા જીવનમાં કોઈ મોટી મુશ્કેલી આવી શકે છે. એવા સમયે શું કરવું? જો તમારા ઘરની આસપાસ કોઈ નાગદેવતાનું મંદિર હોય તો તમારે ત્યાં જવું જોઈએ. નાગદેવતાને એક નાળિયેર અર્પણ કરવું જોઈએ અને થોડું દૂધ પણ ચઢાવવું જોઈએ. આ ઉપાયથી સંભવિત સંકટ દૂર થઈ શકે છે અને નાગદેવતાની કૃપા પ્રાપ્ત થઈ શકે છે. ભક્તો, સંકેતોને અવગણશો નહીં, તે તમારા ભવિષ્ય માટે સંરક્ષણરૂપ છે. પ્રિય ભક્તો, કૃપા કરીને આ ઉપાય જરૂરથી કરજો. હવે આગળની વાત કરીએ. જો તમને તમારા સપનામાં નાના બાળક કે નાની બાળકીઓ દેખાય છે તો આ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આવનારા સમયમાં તમારા જીવનમાં ઘણી ખુશીઓ આવવા જઈ રહી છે. અને ભક્તો, જો તમને સપનામાં તમને એવું લાગે કે તમે ક્યાંક ઊંચાઈ પરથી પડી રહ્યા છો, જેમ કે છત પરથી, પર્વત પરથી, તો પણ આ એક સારા સંકેત રૂપે લેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો આપણે સપનામાં ઊંચાઈ પરથી પડી રહ્યા હોઈએ તો વાસ્તવિક જીવનમાં આપણે ઘણી પ્રગતિ મેળવીએ છીએ. તો ભક્તો, આજેના વિડીયોમાં મેં તમને ઘણી બધી માહિતી આપી છે. જો તમે આ માહિતી સાચી રીતે સમજી છે તો તમારું જીવન યોગ્ય દિશામાં લઈ જવામાં તમને જરૂર મદદ મળશે. પ્રિય ભક્તો, આ વિડિયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત હો અને તમારે માતા લક્ષ્મીનો પ્રેમ, આશીર્વાદ પ્રાપ્ત કરવો હોય અને ઈચ્છતા હો કે માતા લક્ષ્મીનો વાસ તમારા ઘરમાં રહે, તો તરત આ વિડિયોને લાઇક કરો અને તમારા પોતાની YouTube channel motivation talk and સ્ટોરીને subscribe કરો. અને હા, કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં. મિત્રો, આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. આ વિડિયોનો ઉદ્દેશ માત્ર યોગ્ય સલાહ આપવાનો છે. આપ આ માહિતી અને ઉપાયો પર પોતાની શ્રદ્ધા અને વિશ્વાસ ઉપર અજમાવો. વિડિયોમાં જણાવેલ ઉપાયો માટે અમે કોઈ પ્રકારનો દાવો કરતા નથી. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. આભાર.